દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે એક લેશન પાકું કરવા માટે આપું છું તમને, અને ખાસ એને ફોલો કરજો. મિત્રો, મારો ને તમારો જન્મ થયો એમાં આપણી કઈ ચોઈસ હતી એ પહેલા નક્કી કરો. આ ગામમાં જન્મ લેવો, આ મા બાપને ઘેર જન્મ લેવો, શું ગામ અને મા બાપ એ આપણે નક્કી કર્યા છે? ના, કુદરત કે અમારા કાનૂનથી નક્કી થાય છે. જે મળ્યા એ મા બાપ, જે મળ્યું એ ગામ, જે મળ્યું એ ઘર, જે મળ્યા એ ભાઈ બહેન, એ જ કુટુંબ. એક એક નાનકડા બુંદમાંથી પચાસ કિલોનું શરીર બનાવવાનું, પાંચ છ ફૂટની હાઈટ વાળું શરીર, પચાસ કિલોનું, સાહીઠ કિલોનું, એ શરીર નેચરલ, નેચરલ એટલે કુદરત. કુદરત શરીરને એક બુંદમાંથી પચાસ કિલોનું શરીર એ કુદરત બનાવે છે, મારી ચોઈસ નથી. નહીતર ઘણા માણસોની હાઈટ ઓછી હોય છે, ઠીંગણા હોય છે. જો આપણી ચોઈસ હોય તો કોઈ માણસ ઠીંગનો રહેવાનું કોઈ ગમે યા ના ગમે. જો એના પર આપણો કંટ્રોલ હોત તો આપણે પાંચ છ ફૂટની હાઈટવાળા બની શક્યા હોત. બિલકુલ કંટ્રોલ નથી, બિલકુલ કંટ્રોલ નથી. ગમે તેવું ખાઈએ આપણે, રોટલો ને શાક ખાઈએ, ગુલાબજાંબુ ખાઈએ, દાળ ભાત રોટલી ખાઈએ, એ ખાવામાંથી પછી લોહી બનાવી, લોહીને ફરતું રાખીને શરીરને જીવતું રાખવાનું કામ એ કુદરત કરે છે. મારા તમારા શ્વાસ ચાલુ રાખવાનું કામ, આ શ્વાસ જે ચાલુ છે એ આપણે નથી લેતા. શ્વાસ લેવામાં આપણી ચોઈસ નથી. જો શ્વાસ લેવામાં આપણી ચોઈસ હોત તો કોઈ માણસ મૃત્યુને ના પામ્યો હોત. એટલે ખાસ સમજજો, આ શરીરને ટકાવી રાખવા માટે હવા, પાણી અને ખોરાક મળે છે, એ પણ કુદરત આપે છે, એ પણ કુદરતના છે. આયુષ્ય કર્મ પૂરું થાય ત્યારે આપણે જીવવું છે, છતાં પણ આયુષ્ય કર્મ પૂરું થાય એટલે મારા તમારા શ્વાસ બંધ કરે છે કુદરત.
આમાં આપણું કરતાપણું કઈ જગ્યાએ છે મને બતાવો તમે. કોઈ એક એવી જગ્યા બતાવો આ પ્રકૃતિની અંદર કે જ્યાં આપણું કરતાપણું છે. મિત્રો, ખાસ યાદ રાખો કે આ પ્રકૃતિ જે આ શરીર છે એ શરીર કુદરતે આપ્યું છે આપણને. હવા પાણી ખોરાકથી કુદરત ચલાવે છે. આ શરીરના શ્વાસ બંધ પણ કુદરત કરશે. અને જે કુદરતે શરીર મને તમને જે આપ્યું છે એ જ એક દિવસ પાછું લઈ લેવાના છે. સ્મશાનમાં જઈને બાળી દેવું પડશે. કુદરત કે આમાં એક સેન્ટ પર્સન્ટ તારી સત્તા નથી. આ પ્રકૃતિમાં સેન્ટ પર્સન્ટ સાહેબ નથી. બુદ્ધિ, કુદરત કે અમે તને બુદ્ધિ આપી, એ જ બુદ્ધિ તારે સ્વીકારવી પડે. બદામ ખાવાથી બુદ્ધિ જો મળતી હોય, બુદ્ધિ વધી જતી હોય તો પૈસાદાર લોકોના બધા જ છોકરાઓની બુદ્ધિ વધી જાય, બાળકોની બુદ્ધિ વધી જાય અને બધા ડોક્ટર જ બને. રોજ બદામ ખાવાથી બુદ્ધિ ના આવે. કુદરત કે બુદ્ધિ પણ અમે જેટલી તને આપીએ તારી લાયકાત પ્રમાણે એ જ બુદ્ધિ તારે સ્વીકારવી પડે. એટલે બુદ્ધિ અમે આપીએ છીએ. ગોડ શબ્દ જે આવ્યો, જી ઓ ડી, ગોડ એટલે ભગવાન આપણે બોલીએ છીએ. ભગવાન કોઈ વ્યક્તિ નથી. ગોડ શબ્દ મિત્રો એના પરથી આવ્યો જનરેટર, ઓપરેટર અને ડિસ્ટ્રોયર. જનરેટર, આનું જનરેશન કોણ કરે છે? કુદરત કરે છે શરીરનું. ઓપરેટર, એને ઓપરેટ કોણ કરે છે? હવા પાણી ખોરાક આપીને અંદરની સિસ્ટમ આખી જે ચાલે છે ઓટોમેટિક, ઓપરેટર કુદરત છે. ડિસ્ટ્રોયર એટલે મારા તમારા શ્વાસ બંધ કરનાર અને આ પૂતળાને બાળી નાખનાર કુદરત કે ડિસ્ટ્રોયર પણ અમે છીએ. એટલે જનરેટરનો જી, ઓપરેટરનો ઓ અને ડિસ્ટ્રોયરનો D, G O D. God એટલે એને ભગવાન આપણે કહી દીધા કે કોઈ વ્યક્તિ છે. ગોડ એટલે કોઈ વ્યક્તિ નથી. ગોડ એટલે જે જનરેટ કરે છે, જે ઓપરેટ કરે છે, જે ડિસ્ટ્રોય કરે છે, એ જ નેચર, એ જ કુદરત સાહેબ, બીજું કશું છે નહીં.
કુદરતના સનાતન સિદ્ધાંતો એના દ્વારા જનરેટર થાય છે, ઓપરેટર થાય છે અને ડિસ્ટ્રોયર થાય છે. અને આપણે ગોડ કહીએ છીએ મિત્રો. ગોડ એટલે નેચર, કુદરત, એક પાવર, એક શક્તિ કે જે સાહેબ આખા બ્રહ્માંડને ચલાવે છે. આખા બ્રહ્માંડ જે જેના જેના સિક્સ એલિમેન્ટથી આખું બ્રહ્માંડ ચાલે છે, એ જ સિક્સ એલિમેન્ટથી મારું તમારું બોડી ચાલે છે. આજે પાકું એ કરવાનું છે કે આજે દ્રઢ નિશ્ચય કરી દો, છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ. કેટલું સરસ કહ્યું છે શ્રીમદ રાજચંદ્રજીએ, છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ. આ શરીરનો દેહાધ્યાસ છૂટી જશે તો તને કર્મ બંધાય નહીં, કારણ કે તું એનો કર્તા નહીં હોવ. એટલે શરીર એ મારું નથી, નથી ને નથી જ એવું સ્વીકારી લો. આ શરીર કુદરતનું છે, જનરેટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે, કુદરતની માલિકીનું છે, અને જેની માલિકીનું છે એને એક દિવસ મારે તમારે પાછું સોંપી દેવાનું છે, આપી દેવાનું છે. એટલે હું શરીર નથી એ દેહાધ્યાસ છોડી દો. અત્યાર સુધી આપણે અજ્ઞાન દશામાં એવું માનતા હતા કે હું શરીર છું. હવે ખબર પડી આત્મજ્ઞાન થયા પછી કે હું શરીર નથી, પણ હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું. આ લક્ષ્યને ફિટ કરી દો સાહેબ, અંદર ફિટ કરી દો સાહેબ. આત્માના ગુણોમાં એટલી તાકાત છે. આત્માનો એક ગુણ કોઈ માણસ ગળી જાય અને ગળ્યા પછી આત્માના આત્માનો એક ગુણ ગળી જાય ને એ પચી જાય સાહેબ, તો એના પર કુદરત મોક્ષનો સિક્કો મારી દે છે, મુક્તિનો સિક્કો વાગી જાય છે એના ઉપર. આટલી તાકાત છે આત્માના ગુણોની અંદર. એટલે આ જે વાક્ય છે ને, હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી, બસ આનું લક્ષ ફિટ કરી દો, આને વાગોળ વાગોળ કરો, આને ચિંતન મનન કરીને આ વાક્યને આત્મસાત કરી દો. કારણ કે હું અકર્તા છું, હું પ્રકાશ સ્વરૂપ છું. પ્રકાશ કોઈ ક્રિયા ના કરી શકે. જે કંઈ ક્રિયાઓ થાય છે એ હાડમાંસ ચામડાના શરીરથી થાય છે.
હું તો માત્ર અંદર એને જોનારો ને જાણનારો છું. મારા પ્રકાશમાં રમકડું કુદાકુદ કરે છે, મારી હાજરીમાં કુદાકુદ કરે છે. હું અકર્તા છું સાહેબ. એટલે આ જ્યારે હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા, કર્તાપણાનો અહંકાર નીકળી જાય, હું કરું છું એ અહંકાર નીકળી જાય, જગ જીતી ગયા આપણે. આ અહંકાર કાઢી નાખો, હું કરું છું એ એ અહંકાર એક વખત કાઢી નાખો, હું અકર્તા છું. એટલે આજે આપણે ગીતાનો મંત્ર લીધો, એમાં મહત્વનો ગુણ, સૌથી ટોપ ટોપ ઉપર આવે એવો ગુણ અકર્તા, જેનાથી કર્તાપણાનો અહંકાર જાય, જેનાથી મારું તમારું આવતા ભવનું બીજ પડે છે. એ કર્તાપણાનો અહંકાર કાઢવા માટે આ લેસન પાકું કરી દેજો. હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી અવિનાશી, હું પરમેનન્ટ છું. શરીર ટેમ્પરરી છે, આયુષ્ય કર્મ પૂરું થશે એટલે આ શરીર રાખોડીમાં રગદોડાઈ જશે, રાખ બની જશે આ શરીર. પણ શરીર મરે છે છતાં હું નથી મરતો, એવો અવિનાશી આત્મા છું. આ દ્રઢ થઈ જાય ને અંદર, હું અવિનાશી આત્મા છું. મૃત્યુ કોનું? મારું ના, મૃત્યુ આ શરીરનું. હું તો અવિનાશી છું. મૃત્યુનો ભય નીકળી જાય, મૃત્યુનો ડર નીકળી જાય. જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી છું. આટલા ગુણોને આત્મસાત કરી લેશો સાહેબ, કુદરત તમારા તમારા ઉપર મોક્ષનો સિક્કો મારી દેશે. બસ આટલા આ વાક્યને આત્મસાત કરી દો, કુદરતે મારવો પડે સિક્કો, મારવો પડે, મોક્ષનો સિક્કો મારવો પડે, છૂટકો નથી. તાકાત છે આ ત્રણ ગુણોની અંદર, જ્ઞાન પ્રકાશ, અકર્તા અને અવિનાશી. આ ત્રણ ગુણો જો આત્મસાત થઈ ગયા ને, અંદર વણાઈ ગયા ને જીવનમાં, આ દુનિયાની કોઈ તાકાત મને તમને મુક્તિ મુક્તિમાં જતા, પરમપદને પામતા, શાશ્વત અને સનાતન સુખને પામ પામતા આ દુનિયાની કોઈ તાકાત ના રોકી શકે. સકળ શાસ્ત્રોનો સાર આ એક વાક્યમાં છે. સકળ શાસ્ત્રોનો સાર, વેદો, પુરાણો, ઉપનિષદો બધું આમાં આવી ગયું. હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું. દેહાધ્યાસને છોડી દો. મારું સ્વરૂપ આત્મા છું. મારું સ્વરૂપ એ શરીર નથી. શરીર કુદરતની માલિકીનું છે. જનરેટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે આનો. એટલે તો ગોડ કહ્યું યાર, ગોડ એટલે કુદરત. આટલું લેસન પાકું કરજો અને ધીમે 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 દેહાધ્યાસને છોડી દેજો, છૂટી જશે દેહાધ્યાસ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.